ના ના, મને નહીં.
હિરેનને લાઈક, હિરેનને લાઈક, હિરેનને.
કે મોટો 100 રૂપિયા દેવા પડશે વાપસ.
હા, પણ લાઈક તો ખરા પગે.
લે આ લ્યો, આ બસ હવે કાઢો.
સુખી રહો ભાઈ. લે લાઈક, હવે વિડીયો ઉતારે છે.
લે.
બધાયને હાલે લે.
હું લાગુ આવું તો લ્યો.
લે હા લે લે, ઊભી રહું, ઓલી મોટા બેન ને લાગે. માથે તો હોય જ ગાંડી.
વંશિતા ક્યાં? ખાવ ગાડી.
હું ગાંડી નથી તો કોણ ગાંડી છે?
લે.
બે હોય લાગે
લાગી ગઈ, અમાય લાગી ગઈ.
બસ, તું તો લાગેલા.
એનો લાગી.
તો અત્યારે મારા માસીની આવી ગયા રાજકોટથી અને આજે મારા ઘરે છે કથા, એટલે મહેમાન આજ બહુ ઝાઝા ભેગા થાય.
ચાલો, મારે અંદર જવું છે. નકર હાડી.
અને હજી મારે નાવાનું બાકી છે, ટી શર્ટ ને ચડ્ડો પહેરીને આટા મારું છું.
લે, હજી નાની આવે છે.
અને મારા નાની હજી આવે રસ્તામાં, મારા પપ્પા અને તેડવા ગયા છે. તો નાવા જવાનું છે આપણે નદીએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આમ નામ સપોર્ટ કરતા રહીજો.
હવે
અને મહેમાન અહીંયા બેઠા છે, ભજન અત્યારે પાકા કરે છે. તો આપણે નાવા જવાનું છે નદીએ, તો આપણે ફટાફટ નાહી આવી, ત્યાં મહેમાન આવી જાય. મહેમાન બધા આવવા માંડ્યા છે. ઓકે, તો મારા પપ્પા મારા નાનીને તેડીને આવતા રહ્યા, એટલે ગાડી લઈને તેડવા ગયા હતા. એટલે મારા નાની આવી ગયા છે.
દોડી તો નાખી. નાની બધા પગે લાગવા ચાલ.
અને અમારા વંશિતાબેન રાજકોટ રોકાય એવા બહુ, અને હવે ઘરે આવતા રહ્યા છે અત્યારે અન્ય ઠેકાણે પાછા.
ઓલી સાડી પહેરી લે. આમ બહાર જઈને લગાય. બહાર જઈને
એ આયો, આવો આવો આવો.
બધા મારા નાનીને પગે લાગે, અમારા નાની છે.
પગે નથી લાગુ હાજર
પગે લાગુ ફોટામાં આવી જાય.
લે બસ હવે તું કેટલી વાર આ કેટલી વાર લાગતા
લે આ
ચશ્મા પહેરી
તાર પગે નથી લાગુ મારા દીકરા.
એ હું નથી.
હરખી લાઈક બાને પગે.
લાગી.
લાગો લાગો ખરા નવા વરના.
લે માર બનાવીને લાગવા ઓરા આવું. લે લાગો પેલા.
રામ રામ કરવાના હાજર નરવાયું.
લે હવે લાગો મમ્મી.
લે.
હાલે.
હાલે ભાઈ હારી હોય છે.
તું તો બાને લાગ, ઓલી હારી પહેરે હે.
ના ના ઘાઘરો.
તો મારા નાની મારા માસીની આવી ગયા છે, હજી મારા હાહરાની આવે, મારા ફઈની આવે છે બધાય. અને અમારે નાવા જવાનું છે, તો નાહી આવી અને હજી ફળ ને ફ્રૂટ ને એવું બધું લેવા જવાનું છે, તો ફટાફટ પહેલાં નાહી આવી.
તો અત્યારે અમે નાવા પૂગી ગયા ભાદરે. આ અમારી નદી છે અહીંયા દોલતપુર ગામની ભાદર, આપણે ભાદર ડેમ એ છે. અને એમાં અહીંયા ત્રણ જણા આવ્યા છે નાવા. અને ફટાફટ નાઈને ઘરે જવાનું છે, કેમ કે હજી બધી વસ્તુ લેવા જવાની, કથા છે સાંજે. તો પહેલાં તો નાહી લઈ પછી વિડીયો બનાવી. તો અમે અત્યારે નાહી લીધું, નાહી ધોઈને નવરા થઈ ગયા. અને આ જો ધોતિયા વાળી ઊભા છે.
પેલા એ મારો બ્લોગ બધા જો ને.
અત્યારે નાહી લીધું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને
આ ક્લિપ નો મેલતા.
અરે મેકવાની
એ આ નો મેલ.
ના પાડે છે વિડીયોમાં મેકવાની, બાકી મેકવાની તો છે જ, ગમે થાય.
સ્ટ્રાઇક માર દે, સ્ટ્રાઇક માર દે, રિપોર્ટ મારવી દે. મારા પબ્લિક મારું છે ને મારું.
મને વિડીયો ઉતારવા ના પાડતા હતી કે આપણે નાહી લઈને પછી વિડીયો ન ઉતારતા, કપડાં વપડા પહેરી લઈ પછી વિડીયો ઉતારજો. એને ખબર નથી મેં વિડીયો ચાલુ કરી દીધો. અને આમ જો અમારે પેન્ટ નીસવે છે, એ કપડાં નથી લઈ આવ્યો અને અમે બે લઈ આવ્યા. તો ફટાફટ કપડાં વપડા પહેરી લઈ અને નીકળી ઘરે. ઘરેથી બહુ ફોન આવે. તો અમે નાહી ધોઈને કપડાં વપડા બદલાઈ લીધા અને તૈયાર થઈ ગયા.
બસ બસ, રેડી રેડી.
અમારે જઈલો આ બધું કપડાં ભરે છે. અને આ ભાદર છે અમારી. અહીંયા રાખડી છોડવા આવી ત્યારે આ અહીંયા પાણી રેડી અને પીપળો છે. અને અહીંયા ભાઈ બહુ ઊંડું છે. કિશનભાઈને પૂછો કેવી મજા આવી.
મજા આવી.
ઉપાડો.
હાલો
હાલો, હા બોલો.
હાલો, હે અવાજ નથી થતો તમારો.
તો કેળા તો રેવા દો બીજું, કેળા ન લો ને, હું સુલતાનપુર પૂગીને મને ફોન કરજો. હા હા, કાંઈ નહીં, સુલતાનપુર પૂગીને મને ફોન કરજો. ત્યાં હું મારા કાકાના છોકરાને ફોન કરું ને દઈ જાય. હા હા, લ્યો. ના ના, હા. તો મારા હારા ને મારા હાહુની વડિયા પૂગ્યા છે, એની ભેગા ફ્રૂટ મંગાવ્યા હતા. અમારે લેવા જવાનું હતું પણ અમારે મોડું થઈ ગયું એટલે કીધું એને ભેગા મંગાવી લે. તો એ લઈને આવે છે.
મોડું થઈ ગયું,
અને હું અમારે ઉઠવામાં મોડું થઈ ગયું એટલે એનો ફોન આવ્યો હતો.
ઉઠવામાં મોડું થઈ ગયું. આ શું કઈ
અને આપણે ફટાફટ ઘરે નીકળી અને મારા કાકાના છોકરાને સુલતાનપુર ફોન કરી, કાકાના હું ભાઈના છોકરાને, અને એવડો એની દુકાનેથી કેળા લઈને દઈ જાય. કેળા કેળા.
એટલે હાલો ફટાફટ હવે આપણે ઘરે નીકળી. Bye bye. અમે નાઈ ધોઈને ઘરે પૂગી ગયા અને મારા નાની અત્યારે બટેટા સુધારે છે, માંડવી. હા, હું તમે કરો છો?
આ માંડવી નીચે આવડા આવડા દાણા નો નખાય, આવો મોટો થાય દાળમાં.
ડાયરેક્ટમાં નાખો છો?
દાળમાં નાખો.
થોડાક રવામાં નાખવા હતું તો કરી નાખજો. હા, એટલે હું પ્રસાદીમાં.
ના, પ્રસાદીમાં પ્રસાદી છોકરો.
હા, અરે આ મેં કીધું, મેં કીધું, મેં કીધું, મેં કીધું હમણાં નાખીએ, ઓલી નાખીએ છીએ એમ કીધા. અરે મેં કીધું મારો સડો લઈને ગયા નાખવા. ના, ક્યાં ગયા? કેવા?
મરચી બસ હો. હવે ભૂઈ એટલે વારો કાઢ નાખ.
હા જો આમ કરતો એનો પોદરો ચોપડે મોઢે.
કરી નાખ હમણાં મહેમાન આવી જાય.
અને
જો મારું ડબલું નવો લઈ લીધો એને.
નવો મોબાઈલ મારી પાસે છે, એમાં આ વિડીયો બનાવું એના ફોનમાં. રિઝલ્ટ કેવું આવે છે જોઈજો. ફોન છે વિવો Y16e, 200 megapixel. આવું અમારું ઘર છે. તો મહેમાન હજી રસ્તામાં છે, આવે છે. મારા કાકાના છોકરાને ફોન કરીને કહી દઉં કે કેળાની વ્યવસ્થા કરી દે સુલતાનપુરથી પ્રસાદી હાટું. આ છે આપણો મોબાઈલ. લે, ચાર્જિંગ થયું જ નથી, બોલો. 13% ચાર્જિંગ છે. ક્યારુનો મેકો 13% ચાર્જિંગ છે.
તો શેમાં ફોલ્ટ છે ખબર છે?
શેમાંય ફોલ્ટ નથી. આ ફોન છે ને કોકે લીધેલો છે. ભાવના બે ફોન આવી ગયા. પેલા એને ફોન કર્યો.
કેબલ બદલાયું છે કે હે? કેબલ બદલાયું એટલે જ જોયું છે.
તો મહેમાન આવવાના હતા, એ આવી ગયા અત્યારે. મહેમાનની વાઈટ હતી, એ આવી ગયા છે. ને અડધા હજી બહાર બેઠા છે.
ભાઈ ઘરમાંથી બહાર નીકળીને ભાઈ બધાય તો ખબર.
તમારે ઘરમાં આવે ને તે તમે આવ્યા ઘરમાં ઓસરીને કોરેથી બહાર વહી ગયા, પગથિયું ચડ્યા
હું ક્યાં આવ્યો? ચા પીને બહાર નીકળી. અમારી લાજ કાંઠે થવું ને બે હું પપ્પા હોય તાર પપ્પા હોય તાર બાયુને કામ હોય ઘરમાં, હાલે નીકળો સાનો મનો મને એટલે ખબર વીડિયો ની
પછી ન્યા અંદર અમે બેઠા જ તા. એટલે અમે અંદર બેઠા જ તા. લ્યો બાવ ને કલ્પન બધા આવ્યા તો કલ્પની લાજ એમ નહીં તો કલ્પની લાજ કાઢે તો કલ્પો તો આવ્યો.
કલ્પાને આવે એ ભલે મારે થોડું,
હા લ્યો, તમે તમારા ઘરે આવે તો તમે હું બહાર વ્યા જાવ છો?
અમે તો બહાર ન જાય, એમ ઘેર જ રહીએ.
એટલે તમારો વિડીયો ઉતારી લ્યો.
આ વિડીયો ઉતારે છે એમ કરતો કરતો
આપણો વિડીયો ઉતારો જોયો આ દીકરો,
જોયું.
આ મારો રીતલો દીકરો હો.
ઓલા કઈ ગયા? કલ્પન બે.
આ દીકરા ને દીકરા મારે ઠીકરા. એ દીકરા મારો વિડીયો ઉતારી માં સસમાં આવી છે.
અરે હાલ હવે હાલ.
તારો વિડીયો ઉતરી ગયો.
ફેમસ કરવાના છે, બરોબર ને? બધાને ધીરે ધીરે બધાને સર્ક્યુલેશન થાય.
હવે પણ દેખાડજે અમને બધા વિડીયો તારો ઉતારી.
હમણાં ટીપણું ભરવા જવાનું. ચાલો કા કેમ નું આવે?
એનું ભોગાય ક્યાંય ન આવે.
ત્યાં તો ઓલા પણ
આગળ બહુ ઝીપડો આગતા હતા.
ઓજતમાં તો જાતા હતા.
હું આજે જ નાવા પેચલ જવાનું, નાવા કાલે રોજ નાવા જવાનું.
એ બટા, એ બટા, આ છે ને અમારા પાડોશી છે ને, એટલે તોય મને બેન થાવશું ને તોય મને આગળ જેમ તેમ બોલતા હતા.
આ ટીપણું ભર્યો, બે ટીપણા ભર્યો, બધું ભરે.
હું બેન થાવશું નકર.
એ દાદીમાં રોક્સ છે, રોક્સ. દાદીમાં રોક્સ.
ચાલો પેલા ટીપણા ભરી આવી ફટાફટ. કા
વેલા ભરી જવાય પછી ન જવાય.
તમારે કાંઈ ઘરના બસો નથી હાલતી, નથી ખટારા નથી.
બસ બધા સનેડા ગમે એના લઈ જવાય એટલે.
હવે આજે આપણે વિડીયો ઉતારી લીધો. હવે આમાં આવશે આપણે બધું.
સનેડા સનેડા ઠાઠું તો હોવું જોઈએ ને. હું માથે લઈને જઈશ સનેડા તો એ લઈને આવ્યો હજી વાડીએથી.
હા, કાળિયો આવી ગયો.
કોણ એ તો આવી છે હમણાં.
હા, નેટ આવે છે પાછું.
કારેલાનું શાક કર્યું.
તો ફટાફટ આપણે ટીપણું ભરી આવી.
આજે તમારા છોકરાને કહેતો હતો.
હાલો હાલો ફટાફટ ગાહાડી ઉપાડો. એમ નહીં, ગાહાડી ઉપાડો ફટાફટ. હાલો પેલા માવો બને પેલા નથી ઉતારતો. નમૂન ચડાવો. ભાઈ પગ આડા નહીં નાખવાનો ભાઈ, વિડીયો બનાવતા હોય ત્યારે. હા
બહુ ચાલી.
હા
હાલો ગરમ
મેં તો કીધું રીધિન હેઠું ખાઈ લીધું જ માસીએ. આ છે અમારા બેન, મોટા બેન માનનીય શ્રી સુહાની બેન કાળુભાઈ શંભુભાઈ ડાભી. સરનામું નથી દીધું, નામ બોલ્યો આખું તારું કે સરનામું. શું છે?
કાંઈ નહીં.
મહેમાન અત્યારે હું પણ હવે
બા બા રાંધે.
અમારે જનકભાઈ અમારે
મને એવું કરમાં, મને આ વિડીયોમાં લેમાં, મને એલા એવું ગમે નહીં.
આરતી
આરતી માસી લે.
આરતી માસી તો અમારે ફેમસ છે.
અમારે જનકભાઈ ને હે ને છોકરી હોય ને તો દેખાડજો વિડીયામાં લ્યો જાય.
મિત્રાચમનીયમ પ્રાણાય નમઃ. શ્રીમન્મહાગણાધિપતયે નમો નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. જય અધ્યાય ચોથો. સુતુવાચ સુતદેવ બોલ્યા.
બધા પાડવાની છે.
પછી તે સાધુ વાણિયાએ મંગલાચરણ સાથે
હવે પછી.
મારી પાસે લાવ્યા તીર્થ
ઓલી ફોટો લઈને જરીક આમ બહાર બેઠી છે.
પછી તે બંને વાણિયાઓને લઈ
હાય ગાઈસ, પંટર આ બે ગુઠીયન.
પરંતુ કૈલાસ આવ્યા તે ડાકોર.
નાનો તો કોક બતાડો.